આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
એ તો છોકરા હોય બરાબર છે, તો કઈ એવું નોખું રાખવાની ગણતરી તો ન જ કરાય.
હે,
આપણા હોય ત્યાં સુધી તો ભેગું રહેવાનું જ કરાય. એ તો છોકરાને ન પોહાણ થાય તો આપણે નોખું રહેવાનું થાય.
છોકરો મારો એવો છે ને કે એને કાંઈ તકલીફ નથી, તમે ભેગા રહ્યો તો કાંઈ વાંધો નહીં.
હમ
અને એ મોટા મોટા કોન્ટ્રાક્ટર રાખે છે, ઇલેક્ટ્રિક નું કામ કરે છે, લાદી પ્લાસ્ટર નું કરે છે અને એવું બધું કામ કરે.
હમ.
અત્યારે અડાજણમાં કામ રાખ્યું છે 2 લાખમાં.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો,
હા બોલો.
સુરત થી બોલો રમેશભાઈ.
કોણ બોલો?
સુરત થી રમેશભાઈ બોલો.
બોલો રમેશભાઈ.
ઓલે રેશમા રાઠોડ રાજકોટ ના છે, એની હારે વાત કરાવવાનું થાય
રાજકોટના ક્યાં રેશમા રાઠોડ છે કોઈ?
તો કોણ છે?
હે,
રેશમા રાઠોડ વાત કરશે ને
એ રાજકોટના ક્યાં છે?
તો ક્યાંના છે? હું તો વિડીયા જોઉં છું.
એ તો અમદાવાદના છે.
અમદાવાદ ના છે ને, તો એને હારે થાય તો વાત કરાવો.
હમ.
50 વર્ષના છે
હા, એના 50 વર્ષ ઉંમર છે.
તો થાય તો કરાવો.
હે, હા હા.
ઓલે તમે મને વાત કરાવી હતી, એને હું ન ગમ્યો.
કોને?
ભાવના બેન હારે, ભાવના ગાંધી હારે નથી વાત કરાવી હતી,
હા, તો એમાં શું થયું?
એને હું ન ગમ્યો.
ન ગમ્યું?
હા,
એટલે તમે વાત કરી હતી પછી?
બે આટા મને બોલાવ્યો હતો ને.
અચ્છા, ઘરે ગયા તા તમે?
હા, ઘરે ગયા હતા, બેઠા બે વખત, એક વખત તો બાર રોડે બોલાવ્યો હતો,
હા હા.
એને હું ન ગમ્યો.
એટલે એવું થયું?
હા,
એને હું જોઈશ.
એને હું જોઈ એનું મગજ થોડુંક હું હાલતું હોય એવું મને લાગે છે.
એમ?
ઘડીક આમ વાત કરે ને ઘડીક આમ વાત કરે ને ઘડીક ઉભા રહે ને ઘડીક ભાગવા માંડે ઘડીક કરવું છે ઘડીક નથી કરવું, એવું બધું.
એવું?
એટલે બહુ મગજ આમ સ્થિર એકદમ કામ કરતો એમ આમ તો હું ઘણા વિડીયા જોઉં છું અને ઘણા એના તમે વાત કરાવી છે,
હા, મેં ઘણા હારે કરાવી છે. હા હા.
પણ એને ક્યાંય સેટિંગ આવતું નથી. એટલે એમાં એમ માનવાનું કે એને હું જોઈએ છે કેવું જોઈએ છે, નાનું નથી જોતું, મોટું નથી જોતું, બધું આપણી પાસે ગાડી છે, એક મકાન સિવાય આપણી પાસે સાહેબ બધું છે.
બરાબર, સમજાય ગયું.
અને મકાન આપણે લઈ લઈશું, એવું નથી કે આપણી પાસે શક્તિ નથી નથી લેવાય એવું.
હા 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 હા.
મકાન મારે કઈ ઠીક લેવાની ગણતરી છે, કઈ અત્યારે ને અત્યારે કઈ આપણે લઈ લેવું એવી કઈ ગણતરી નથી, અને લઈએ લેવી એવું છે.
પણ એમ નહીં, તમારા ઉંમર કેટલી છે તમારી?
મારી 53 પૂરા થયા છે. અને
પણ તમે 53 વર્ષે મકાન ન હોય તો તમારી હારે કોણ જોડે રમેશભાઈ?
મારી વાત સાંભળો સાહેબ,
તમે છે ને, તમે પેલા મકાનનું કરો, ઘરવાળી રેવા દ્યો. મકાન નહીં હોય ને તો કોઈ ઘરવાળી નહીં આવે.
તમે મારી વાત તો સાંભળો.
હા
મેં તમને વિડીયોમાં વાત કરી એટલે મારે 5 દીકરીઓ, બરોબર? પાંચેય દીકરીઓને આપણે લગ્ન કર્યા, બાબલાના લગ્ન કર્યા, ભાઈ ગાડીઓ છે આપણી પાસે.
હા
હમણાં મેં તમને વાત કરી આપણે 15મી ઓગસ્ટ ગાડી આપણે લીધી નવી, આ બધું જ છે.
હા હા હા
પણ આપણે મકાન ઠીક લેવું છે કે આપણે છોકરાનો વાંધો જમીન સહિત આપણે મકાન લેવું છે.
હા
એટલે એવું મકાન છે ને લલિતામાં, સારી સોસાયટી, માણસો બધા વ્યવસ્થિત ને બધા જ એમાં રહે છે. આપણી સમાજ છે, પ્રજાપતિ, પટેલ બધા જ છે, સમજ્યા?
અને હા હા
અને એ સોસાયટીમાં હું ઘણો ટાઈમ રહ્યો છું, 15-16 વર્ષ રહ્યો છું. અને એ સોસાયટી મને એટલે આખા સુરત કરતા, હું અત્યારે વેસુમાં છું ને, આખા સુરતમાં વેસુ હાઈફાઈ એરિયામાં તમે ગણો તો આખા સુરતનું નાક વેસુ ગણાય.
હા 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 હા
એ એરિયામાં મને ઓલા જેવી મજા નથી આવતી.
હા હા.
હવે એટલી બધી સગવડતા આપણી પાસે છે નહીં, આપણે લોન કરાવવાની ગણતરી નથી. લોન કરવી ને તો એમાં બહુ પૈસા જાજા વ્યાજા છે ને, 20 વર્ષ વ્યાજા.
બરાબર બરાબર.
એટલે આપણે એવી ગણતરી છે થોડીક આપણી પાસે સગવડતા છે ને આપણે થોડોક ટાઈમ ખેમી જાય તો આપણે લઈ લઈશું એમ.
પણ હવે તો એ તો આમાં તો એ પ્રોબ્લેમ તો બધી જગ્યાએ રહેવાનો. જો મકાન નહીં હોય ને તો કોઈ બાય તમને હા પાડવાની નથી, તમારી જાણ માટે કહી દઉં. મકાન છે ને એ મેઇન વસ્તુ છે. એવું કામ કોઈ પણ આમ સ્થિર થવાનું ઠેકાણું તો જોઈએ ને. હે, આજે તમે 53 વર્ષ સુધી તમે મકાન ન કરી શકો તો તમારે કાંઈ આવકનું કાંઈ એવું એટલું પાવરફુલ આવક નથી તમારી, સાબિત થઈ જાય ઓટોમેટિક.
એમાં જો મારું સાહેબ, તો મેં ગામડે મકાન કર્યા, મારા બાપ દાદાને કાંઈ નતું, હાવ ખાલી માણા હતા, એક ઝીણકું એવું મકાન હતું.
બરાબર. એ આવનારને એવું કાંઈ જોવાનું નથી કાંઈ. તમે ખાલી હતા કે ભરેલા હતા, આવનાર તો અત્યારે ભરેલા હોય ને એની હારે જોડાવવું હોય. તમે એમ કહો કે હું પેલા ખાલી હતો અને મારા આટલો ખર્ચો થયો ને એ બધા પ્રોબ્લેમ નહીં તમારા ગણાય, આવનારના નહીં.
હા, એ વાત
આવનાર તો શું જોઈએ, મને શું મળશે, હું આ સુખી થઈ શકીશ. આવનાર એ જોઈએ, તમારા દુઃખ સામે એ જોવા નહીં માગે કાંઈ.
હા, એ તો સાચી છે.
ઈ લોકો મોટી ઉંમરના હોય એટલે સુખી થવા માંગતા હોય. તો તમે ત્યાં જઈને એમ કહો કે હું આ દુખી કરી તો ઈ કોઈ ન જોડાય. ખ્યાલ આવી ગયો?
એમ નહીં, આપણે અહીંયા શું છે?
એને ઈ દેખાવું જોઈએ. તમે એમ કહો કે મેં આમ કર્યું ને મેં આમ કર્યું ને એની હારે એને કાંઈ લેવા દેવા નથી એમ. એને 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 ઘણું સહન કર્યું હોય ને એને હા, એ કઈ એનું દુઃખ હારે આપણે નથી જોવાનું.
હા, એ તમારે હા કર્યું તો હોય ને.
આપણે તો આપણે એને સુખી કેવી રીતે કરીએ કે ને એ લોકો એ જોતા હોય, ખ્યાલ આવે એટલા માટે જ. એટલે કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે વાત કરાવીએ બધા હારે, પણ તમારો પ્રશ્ન આ મોટો રહેવાનો ગમે એની હારે, હું તમને અત્યારથી કહી દઉં.
હમ
બરાબર. પછી આ ભાવના ગાંધીને ગયા તા, આમ દેખાવમાં કેમ છે ઈ?
દેખાવમાં તો એ ઠીક છે, નીચે એવી છે, કઈ એટલું બધું કોઈ હાઈ ફાઈ તો નથી,
હા હા, આમ તો ફોટામાં તો એકલા જ લાગે છે.
એ ફોટામાં જ દેખાય છે. બાકી દાંત બાત તમે આમ રૂબરૂ જોવો તો એમાં બહુ કઈ નહીં, કોઈ પસંદ કરે એવું નથી. પછી હું રોડે મને બોલાવ્યો ને રોડે હોટલમાં બીજી વખત, પહેલી વખત તો હું ઘરે બોલાવ્યો તો એ બેઠા હતા, એટલે તઈ તો મને કઈ ઠીક લાગ્યું.
હા હા હા
પણ પછી હું ગયો ને, મને કે રોડે તમે એક વખત મને મળવા આવો, એટલે પછી પાછો હું બીજી વખત રોડે ગયો 2-3 દી પછી, અઠવાડિયા પછી.
હા
એટલે મેં તો પછી હું તો ફોન મારો એવું ખાતું છે કે મારું સાહેબ કે કોઈ પણ માણસ હારે આપણે વાત થઈ ગઈ ને પછી એકને મને નંબર આપ્યો અને એને આપણે એક જ આટો ગયા નો સેટિંગ આવ્યું એટલે હું તરત નંબર જ ડિલીટ મારી દઉં, ફરીને ફોન જ નહીં કરવાનો.
હા હા, એ તો એમ જ હોય. હમ.
પછી એના ફોન આવતા હતા મારે ડેલી.
હા હા,
એટલે પછી હું મને કે તમે એક વખત રૂબરૂ મને મળવા આવો, મારે હજી તમને જોવા છે. મેં કીધું હાલ ને ભાઈ આવું.
બરાબર.
તો પાછો હું ગયો અને રોડે ગયા ને હોટલે બેઠા, કસણા જોગે ચાય ક્યાંય ન મળી.
હા હા હા.
પાછા સુરતમાં અમે બે ફરવા ગયા ને તો સાજ ન મળી ક્યાંય. બોલો હોટલ જ્યાં સાહેબ ને ચા નહીં, જ્યાં સાહેબ ને ચા નહીં.
હે હે.
હા, તે પછી અમદાવાદ એક હોટલે ઘડીક બેઠા, મોટી હોટલ હતી એમાં 5-10 મિનિટ વાત કરી.
હા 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 હા
પછી અમે થોડુંક આમ હાલ્યા ને હારે, એટલે એ કઈ લાંબુ બહુ એટલું બધું ખાસ ટકાય એવું નથી ને, એવું ખાલી વાતથી જ મીઠી છે.
હા હા હા
અને આપણે વાત કરવી તો સ્થિર ન થાય ને પગ ક્યાંય ટકે ને મને આ દુખે છે, મને આ દુખે, મને આમ થાય છે, તેમ થાય છે. મને કે 10 લાખ નું મંગળસૂત્ર લાવી દો ને 10 લાખ નું મકાન મારા નામે કરી દો અને આમ કરો ને એવી બધી વાતો કરે.
હા હા હા
મેં કીધું કે તમારું કોઈ ઠેકાણું નહીં, કઈ જોડાણા નથી, કાંઈ નહીં. તમારે 25 વર્ષનો છોકરો વાંઢો રખડે છે, તમે ત્યાં એમ કહો કે અત્યારે તમે તાત્કાલિક અમારા ખાતે બધું મૂકી દો, એમ કોઈ ન મૂકી દે. તમે 12 મહિના રહ્યો ને કઈક આમાં નહીં વિશ્વાસ પડવો જોઈએ ને. અહીંયા એવા તો સુરતમાં હાલતા રોડ ઉપરથી મળી જાય છે ભલા માણસો. અમારા ખાતે ફલાણું કહી દો, હાલો એમ બી.
હે
હા, હું સુરતમાં જ રહું છું. આ તમે આવો, આ પુલ હેઠળ હું તમને બતાવું ભાઈ કેટલી પડી છે ભલા.
હે.
તો અન્યાય એમ કઈ ને એવું નથી. આ તો ઠીક આપણે એક છોકરો છે ને જો ભેગા રહીને સરખો હા કે એવું હોય તો આપડે દવાઈ હાલે છે, રાગે રાગે ખાઈ પીને લેર કરવી. હવે વધ્યા છે મૂળ કેટલા આવે એને આ પસા ઉપર તો થઈ ગયા, ઉંમર તો 5-10 વર્ષનો ટેકો છે એને આપડે બધા એને.
હા. હમ
હવે એમાંથી મકાન ને શું ગળામાં ભરાવવું છે? મકાન કઈ થોડું હારે લઈ જવાનું છે?
હા હા.
એ તો એક દી બધું પડ્યું જ રહેવાનું છે.
હમ હમ.
એવી વ્યક્તિ હોય તો વળે કદાચ કાંઈક વાત કરો તો આ રેશમા બેન કહે એને ઈચ્છા હોય તો જો આપણે મકાન નથી, બાકી બધું છે સાહેબ. ખાલી આપણે તો એક એને એક રૂપિયાનો ધંધો નથી કરાવવાનો. એ હું તમને તમે કહેતા સ્ટેમ્પ ઉપર લખી દઉં.
હવે તમે એક ને એક વાત, રમેશભાઈ ધંધો કરવા આવે નહીં કઈ.
જો મારી વાત
બાઈ જે આવી ધંધો કરવા આવે તમારી હારે?
ના ના, એને
હું આવી વાતો કરો છો? ધંધો તો આપણે પુરુષ જ કરવાનો હોય.
હા, પણ એ તો હું જ કરું.
તમે એમ કહો કે ધંધો હું ન કરાવું તો એ હું ધંધો કરવા આવે ને?
એમ નહીં, એને આપણે એક જ નથી કરવાનો, આપણે તો એક દવાખાના રીતે જ આપણે રહેવાનું છે. મૂળ
આવી વાત નહીં કરતા કોઈને કે હું તમને ધંધો નહીં કરાવું. એ તો ઘરે આવીને જલસા કરવા આવે. જે ભાઈ આવે ને એ કઈ ધંધો કરવા ત્યાં ન આવે, કઈ તમને રળી ન દે કઈ.
હા, એ તો નો બેન,
એ ખાવા પીવાનું બનાવી દે એટલું જ, અને તમારી સેવા કરે. બાકી તમે એમ કહો કે આવીને ધંધો કરી દે ને તમને બે પૈસા રળી દે તો કઈ ભી બાયું ન રળી દે, આપણે રળીને દેવાનું.
સાહેબ, આપણે રળવાની જરૂર નથી, આપણે ખાવી એટલું
તમે એવી વાતો, તમે તમારી વાતો જ એવી લાગે છે મને આમ વિચિત્ર કે આપણે એને ધંધો કરવા નહીં મોકલીએ. એ વાત જ ન કરાય તો કોઈ આવશે નહીં તમારી હારે.
તો આપણે વાતમાં જ વાત એવી આવે એટલે આપણે
વાતમાં વાત એવી કરાય નહીં ને. બાયું થોડી ધંધો કરવા જાય કે? હે, જુવાન બાયું ધંધો કરવાની જતી, આ તો ઉંમર લાયક હોય.
હા, એ તો નથી અમારે બાબલા નું છે, એ કોઈ કઈ નથી
જતા. પછી બસ એમ તમે એમ કહો કે આપણે એને ધંધો કરવા નહીં મોકલી તો એ થોડી આવીને દાડીએ જવાની છે. હે,
હા, એ વાત છે.
હા, તો પછી ઘરનું કામ કરે બૈરાઓ એ બરાબર. ચાલો, એમાં એમાં એમાં
ઘરનું જ કરવાનું છે ને. આપણે જ એવું છે સાહેબ કે આપણે બે જણાને જ રહેવું છે. છોકરો છોકરાને કશે જાઈશું આવશું મજા કરશું.
હા, તો પછી
એવી વાત છે.
કાંઈ નહીં, આ રેશમાબેન હારે વાત કરાવીએ બરાબર. મકાનનો તો મુદ્દો એ લે જોજો ને, એને મગજમાં બાયું બધાને મકાન તો હોય જ, સમજી લો ને.
હા, એ તો હોય
બરાબર. એટલે તમારે પેલા મકાન લઈ લો તો પછી ક્યાંક મેળ આવો તો આવી જાય, બરાબર ને?
એટલે વાત થાય તો કરાવો.
હા, કરાવું લ્યો. હલો.
હાલો.
હા, સુરતના રમેશભાઈ છે.
સુરતના રમેશભાઈ છે.
હા હા
હા, કોઈ વાંધો નહીં, લઈ
હા હા. કરો રમેશભાઈ વાત કરો, રેશમાબેન છે લાઈન ઉપર.
હાલો.
હા, બોલો.
હવે હું સુરત થી બોલું છું રમેશભાઈ. તો પહેલા જ હું તમને વાત કરી દઉં કે મારે પહેલા જ પોતાનું મકાન નથી, પહેલી જ વાત કરી દઉં, બરોબર?
હા હા.
પછી તમને આગળ કયો તો વાત કરું ને, નકર પછી તમારે મકાનની જ ગણતરી હોય. મારી પાસે બધું જ છે, બરોબર? ગાડી છે, બધું છે. મારે 5 દીકરીઓ છે, એક છોકરો છે, અને હું આયુર્વેદ દવાઈઓનું કરું છું. એટલે આયુર્વેદ દવાઈઓનો મારે ધંધો છે.
મહિને 30-40 હજાર રૂપિયા, 50,000 40,000 રૂપિયા આવે છે, ફાયદો મજા કરવાની, બાકી આપણે કોઈ કાંઈ કરવાનું નથી.
હમ હમ.
એક બાબલો છે, 5 દીકરીઓ છે મારે.
પાંચ દીકરીઓ.
હા, 5 દીકરીઓ હારે છે, એને ઘરે બાળ બચ્ચા છે, મારો છોકરો છે 25 વર્ષનો છે, અને એને હારે જ હું રહું છું. ને એને 2 દીકરા છે, એક 7 વર્ષનો છે ને એક વર્ષનો છે.
હમ હમ.
હું એને ભેગો જ રહું, મારે કાંઈ તકલીફ નથી. મારે આ દવાઈઓનું કામ છે ને એટલે થોડીક તકલીફ પડે છે. કોઈ લેડીઝ આવે દવાઈઓ લેવાના, એને હારે વાતચીત કરવાની, એને ચા પાણી પાવાના, એવું બધું કરવાનું.
હા, એ તો
આપણે હોય તો ભેગા રહીને, આપણને ન યોગ્ય લાગે તો આપણે નોખી રૂમ રાખીને રહીએ, એવું કાંઈ નહીં.
એ તો છોકરા હોય બરાબર છે, તો કઈ એવું નોખું રાખવાની ગણતરી તો ન જ કરાય. આપણા હોય ત્યાં સુધી તો ભેગું રહેવાનું જ કરાય. તો છોકરાને ન પોહાણ થાય તો આપણે નોખું રહેવાનું.
છોકરો મારો એવો છે ને કે એને કાંઈ તકલીફ નથી, તમે ભેગા રહ્યો તો કાંઈ વાંધો નહીં. અને એ મોટા મોટા કોન્ટ્રાક્ટર રાખે છે, ઇલેક્ટ્રિકનું કામ કરે છે, લાદી પ્લાસ્ટરનું કરે છે, અને એવું બધું કામ કરે. અત્યારે અડાજણમાં કામ રાખ્યું છે 2 લાખમાં, અહીંયા જ કામ કરે છે. પહેલાં કંઈક લાખમાં રાખ્યું હતું, આપણે બાજુમાં જ રાખ્યું હતું. એટલે એ બધા એવા કામ કરે છે, માણસો રાખીને કામ કરાવે અને પોતે આટા ફેરા મારે ને એવું. અને એક જ બાબલો છે.
તે એ બધું કામ કરે તો ઘરનું મકાન કેમ લીધું નથી?
હવે છોકરો થઈ ગયો, હમણાં કામ કરવા માંડ્યો, નકર તો ભણતો હતો. એને ભણવામાં બહુ રસ નતો, એટલે કે બાબા મારે ભણવું નથી. એટલે આમાં એને લાઈનમાં સારું હતું કે મારે આમાં સારું છે, અને એમાં સારું જ કમાય છે. હું કમાવું છું ને એ કમાવ. તો મારે જો 5 દીકરીઓ ને એક દીકરો, બરાબર. હું સુરત આવ્યો 15-16 વર્ષ થયા, અને મારા દીકરીઓના લગ્ન કર્યા, નાણા પરિયાણા કર્યા, જેણા કર્યા.
હા, એ તો દીકરી જાજી હોય એટલે ખર્ચા હોય.
એટલે એમાં આપણેથી કાંઈ મકાનનું નથી તો કે સગવડતા છે અમારી પાસે, પણ મારે શું છે, લોન ઉપર મકાન લેવું નથી, એટલે હું સવારનો વાત બેઠો. એવી મારે ગણતરી છે. એટલે આપણે ખાવા પીવામાં કોઈ તકલીફ પડે એવું જ નથી. શાંતિથી ખાઈ પીને બે જણા ફોનો પણ રહીને, જો છોકરો ટેક્સી કમાય છે ને એની પાસે બધું છે, આપણી પાસે બધું છે. એક મારી પાસે મકાન નથી, અને મકાન મારે થોડુંક છે ને ગણતરી છે કે આપણે થોડુંક લેવું તો થોડુંક મોટું લેવું, એમ કે ભર્યું છે આપણે ઉપાધિ નહીં, ત્યારે આપણી ઉંમર.
હા, એ છોકરીઓ વાળું ઘર હોય એટલે મોટું જ લેવું પડે.
હા, એમ છોકરીઓ અહીંયા જ રહે છે ને એને બધી છૂટછૂટ છે.
છોકરીઓ પછી કઈ વારા ફરતી ન આવે, તો ગમે ત્યારે આવે તો બધી બહેનો ભેગું થઈને જ આવે, એટલે એને ભેગું થઈને જ મળવાનું હોય એમ.
હા, બસ એમ એમ, બીજું તો આપણે કાંઈ તકલીફ નથી.
અમારા હું જાજા કુટુંબમાં રહેલી છું એટલે મને અનુભવ તો હોય જ ને.
હા, એટલે દીકરીઓ છે એટલે એને ખર્ચો રે. મારે એમ તો સાહેબ એમ મને કહેતા હતા કે તમે આટલા બધા વર્ષ રહ્યા, તમારથી મકાન ન થયું, પણ હવે દીકરીઓ જાજી હોય ને એને
એને ન થાય,
તહેવારે તહેવારે ખર્ચા રે. એ સાહેબને હવે દીકરીઓ કદાચ નહીં હોય, હોય એકાદી હશે તો એમને બહુ અનુભવ નહીં હોય, પણ જેને દીકરીઓ જાજી હોય ને, અમે ત્રણ ભાઈ છે ને,
એને ખબર હોય, એને વારા ફરતી બધો ખર્ચો આવે.
રેશમા, હું તમને વાત કરું, અમે ત્રણ ભાઈ છીએ ને, અમારે 13 દીકરીઓ છે અને ત્રણ જ દીકરા છે.
હમ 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 હમ.
હવે એમાં 13 દીકરીઓ વારા ફરતી વાર આવે તો દાદા ઓલું લેવું છે, દાદા ઓલું લેવું છે, દાદા ઓલું લેવું છે. કોને આપણે ના પાડવું? હું એમાં કુટુંબમાં મોટો છું.
એટલે આવું બધું થાય છે ને એટલે થોડોક આપણે પાછળ રહી ગયા છીએ. મારા ભાઈ બે નાના છે, બેયના ખુદના મકાન છે.
હા, એ તો બરાબર છે. હમ હમ હમ.
મારા જમાયુના મકાન છે, મારા ભાઈના બેયના મકાન છે. મારા ભાઈ હજી હમણાં જ આ મહિના પહેલા 2-2.5 મહિના પહેલા જ 23 લાખનું મકાન લીધું ડિંડોલીમાં.
હમ હમ.
એટલે હું લેવાની ગણતરી કરું છું, પણ મારે કંઈક બેઠી જમીન વાળું લેવું છે એમ તો મારે એવી ગણતરી, એમ કે આપણે એક છોકરો છે એને ભવિષ્ય ઉપાધિ નહીં એમ.
હા, એ તો બરાબર.
અને આપણે ગઢપણમાં કદાચ 3 માળનું મકાન 50-60 લાખમાં મળે છે, તો એકાદું મકાન આપણે એવું મળી જાય લેવી એકાદું વર્ષ 12 મહિના 2 વર્ષ જોડે તો આપણે.
હમ. હા, એ તો છોકરી વાળું ઘર હોય એટલે મોટું.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.